દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે અમારે હે ને દશામાનું વ્રત ઢુકડું આવે ગયું, એટલે મારે ને કારીન બેની મૂર્તિ લેવા જાવું, તે જય લોકો કારીને તેડવા તે બે બીનું આજ જતી હતી ને લક્ષ્મણને જયલો બે આવે અમારે ભેગા ભાણવેર. તે અમે ભાણવેર જતા હતા, તે અમે કે મૂર્તિ હે ને એકાદ બે બે ત્રણ દી અગાવરી આડારી એને લઈ લઈએ ને તો આપણી મનગમતી મૂર્તિ પણ જડે જાય ને એટલી ટ્રાફિક પણ ન હોય. અને જો પછી વહેલા મોડી થાય ને લેવામાં તો
તો પાછો વાહ મુસાનો એટલે આવી જાય, એટલે મુસાનો એટલે ઊભા. હા, ના ના, રોડી રોડ જ આવજો.
હા,
ના ના,
કારીને તેડે આવે જઈ લો તે.
ડાયરેક્ટ ત્યાંથી પાછો રોડી લઈને આવી.
હું બસ લુગડા બુગડા ધોવે, ખાઈ પીએ ને એમને વિરાન થઈ ગયા હતા તે જતા હતા. ને મીરાની અને ઓલી પાડીને બેની ભેગી જ બાંધીએ તે મૂકી દીધું ખાવાનું, તે એ પણ ખાવા માંડ્યું. ને આગળ બસ ઢોરનું બધું કરે, નાહી ધોવે, ખાઈ પીએ ને નેવરાન થયા તેમ કે એ કરે આવીએ કામ એકથી નીકળે જાય. તે મારે લેવાની હે, કારીને લેવાની હે ને અમારે અંતન લેવાની હે, તે ત્રણેયની લેતી આવીએ બે બીનું જઈએ તે. તો હારું હાલો, હવે ભાણવે જઈએ પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરીએ.
આવી.
આ કોરાઈની. હા. હમ. જો અમે હે ને બધું લે કરે ને સ્નેહ કાફેમાં હે ને ખાવા આવ્યા,
એ મોટી
ના ના,
હા, નાસ્તો કરવા આવ્યા. ખાવામાં તો એમાં હે ને જો આવું બધું ફાસ્ટ ફાસ્ટ ફૂડ ખાવાની નિરાંતે
નવું ઓપનિંગ થયું, ખબર પડે ગઈ.
હમ ટ્રાય કરવા હાટુ આવ્યા.
સારું હે, કોઈને આવવું હોય તો.
હા, એ તો સારું છે,
માણસ સો રૂપિયા દે,
સારું હે ને.
પાંચસો.
પાંચનું તમે બનાવ્યું, એક કંપની જવાનું.
હવે તમારે આગળ ઘરનું થઈ જાય પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયામાં તો દસ જણાના ખાઈ
ભાઈ ગયા કેટલે?
એક.
એ પછી નિરાંતે કેમ કે
એક ને અઢાર.
હા.
વરામાં છે ને હવે છે ને રાતનું કામ છે, આમ રવિ છે, ઘરના એક હવે ગોપાલભાઈનું બંધ થઈ ગયું.
પેલા ફોન કરતો કરતો કાલ લઈ આવ્યો.
સરવણ મામા આઠ મિસ કોલ આવ્યા. હવે
હવેથી આવતી રહ્યું અને આવે અને ઘડીક વાર હુવા ગયું અને એ બસ ચા પાણી પીધા અને કારી ગવાર લઈને બેઠી હતી, ગવાર હમા કરતી હતી, ગવાર હમા થઈ ગયા ને એ આ બધા લબાસો લેવી એ નોખો પાડવો છે, પાડેલી એ મૂર્તિઓની લઈ આવ્યું ને ફરારના બધા લેતી આવ્યું. એના મારા નોખા નોખા હે,
અરે આ હા, આ બધા
એ મારા હે ને, એક અંસાના હે, એક મારા હે ને એક તારા.
બ્રશ કે નહીં લીધું?
એ જઈ લે લીધું. એ બે એક જ તીવ્યું હે ને, કઈ અંધાણું તો
હમ.
એમાં આખો પૂજા આપો ને બધું આવે ગયું. આ માતાજીની મૂર્તિ હે ને એમાં એમાં તું બધું હરખું રાખી દેતી પાછું.
એ આમાં ને આમાં જ બધું ફરવું.
હા હા,
આ તો મારું બકાલ
એ તો તારું બકાલું હે, એ તારું છે. ડુંગળી હજી એમાં નાખવાની આપણે ઉપાડેવી હોય.
ત્યારે નાની ગવારની.
એ તો ગવાર તાઘણું ભરે જાય, ભરે લે ઉપડું લેવાય. બકાલા માટો મારવા ગઈ હતી ને તે ડુંગળી અમારે લીલી થઈ ગઈ, તે હે પાંચ છ છોડવા ઉતાર, કારણ કે અમારે તે ડુંગળીનું ઓછું ખવાય, તે તું લેતી જતા કે ઓરામ નાખી ને કારીને રાણીને મારવી તે સકર કોઈ દી કે મારી જિંદગીમાં બેઠી નથી, પહેલી વાર કે બે હું ઘોડી ઉપર તે લઈ આવ્યા હતા રાનીની, તે રાની ઉપર બેઠી કેવું લાગ્યું કારી મારી રાની ઉપર બેઠી હતી.
આમ આમ મજા આવે પણ બીક લાગે, કોઈ બેસતા ન હોય ને આ હલે ને
હા હા બેલેન્સ. હા
તે તું લક્ષ્મણબેન કહેતા હતા કે મને કે માં રવેશી રાખીએ સડે એટલે ગોળી ઉપર ઠેક મારે માણસ ચડી જાય.
હા, તે હા લાખણી પાસે ઠેક મારે સડે જાય છે.
અહં, એક ફેર ઠેક મારે ચડે ઘર ન ચડે, પગ દુખે.
પગું દુખે તી ઈ તે વાલ તંગમાં પગ રાખે ને સડે ગઈ હતી. હું તંગમાં પગ રાખે ને જ સડતી, હું હાથી સડા ને.
હાંડીએ જ ચડે તે ઘોડી કોઈ નથી.
હા હાસી વાત હે, હાંડી જ બેઠી હે.
હાંડીએ તા અમે ગયા તા મામા
એ રિયા રિયા,
મા બેહાડ્યા બધા, મીત ને ઉર્વશી મનીષ ને જયવીર બધા ઝીણકા ઝીણકા તે તો ઉતા.
ઓહો, હા તે તું બેઠી હે.
હા,
હમ એ યાર રિયા હાકર કઢવે ગો બાંધવાનો હોય.
એમ નહીં કીધું ભાગી દે.
ઈ તે ઓલે મીંદડા હાટું તોડાવે ગો, મીંદડો નીકળ્યો ને આઘણી.
હમ.
ને અમારે હાલે હાથ પંખાનું લાઇટ ફિટિંગ ને બધું તે હવારના એમાં હવારના કાં બપોરના આવ્યા તારના એને ને.
લાઈટ ફિટિંગ
હે એવું થઈ ગયું? રિયો આ રહ્યો જો, આ બેઠો. આ મૂર્તિ હે ને આવી રીતે બાંધે ને દઈએ તે. આ અમે અમારા ફરારના લેવીએ, રાજગરાના લોટું ને બધું હોય ને એ લઈ લઈએ. તે દસ દિન દસ દિન અપવા હોય ને તે કંઈ ઉપાધિ નહીં, તે મૂકે દે આમ. ચારે વાવા આ આમ ગવાર હમા કરે ને આ મને ભરી દીધા આ દૂધ બધું. કારી એનો લબાસો કાઢે ધીરે ધીરે.
લે.
હે મારી મૂર્તિ વાળામાં પહેરવા મૂકે એવી રીતે.
થઈ ગયું.
ઓલો શેડા મારે તો ખબર પડે.
આવે હાથે જ્યારે
આ કોને પડખે સાઈડમાં મૂકી દીજે રામાપીરની પાસે.
ને ખાટલો અટાડો ધ્યાન રાખજો.
ને નહીં કોઈ આડાવરું થાય, કોઈ જાહે જ નહીં. અજય ઈ કીક વાંધો હે ઈ તો હાવ મરે મરે ને ફરે.
આવે નહીં કઈ તો જ્યારે જ્યારે
આ બધા હે ને નાસ્તો કરવા બેઠા. શાક ખાવો તો કરતા
ના.
ટાણા ટક ને તે કેટલા વાગ્યા
આ માખી મંત્ર મતરવાની કોઈ પાસે ઓલું હોય ને તો કીજે તો કોમેન્ટ કરે.
તો તું કહી દે ને, તમે કોઈ માખી મતરતા હોય ને તો કીજો નહીં.
તો કીજો. હા, હવે નવરો થતા અહીંયા અહીંયા મારે ફટ ફટ ફટ
મેં આખું પણ કે દૂધ ઓનું
બધાય નહીં. એ જઈ જાય જલ રિયલ.
જયવીર આવ્યો ને ખબર પડે કે ને બાપ દીકરો પુગાવ્યા. વિરમ સીતારામ, હાલ નાસ્તો કરવા.
તું ખાઈ લે ને.
હાલે વિરમ.
અરે
આમાં હા તો તારા હાટું મમ્મી તો પહેરાવે ને બેઠા. હા તાર મમ્મી તો આગળ નાથા બાપાની વાડી સુધી લઈને ગઈ હતી તે આવી.
કોઈ દી ઘોડી ને જ બેઠે ફુલેકો તો દેવું ને મારે.
તાર મમ્મી ઘોડી ને બેહે ને માં તું એવડો ઓરખ હે, તું ઘોડી લે મોટો થઈને પછી તાતા
એ નહીં, એને પપ્પાને ફુલેકો નતું દીધું.
<laughs>
આજે દીકરા કેટલી વાર છે બાપ?
જો તાર મમ્મી
મમ્મી, તું કા કોથમીર નાખી લેવા દીધી બહુ.
જાતી હતી ને, આન મમ્મી હાંકતી હતી, ખોટું થોડું.
હાલો આવી મારે.
તકડીક તકડીક જવાનું.
મમ્મી, હાસુ કે મારે?
તે તારા હાટું બાંધીને બેઠા બે જાય તારે ઓલા ખાવા શક્કરપારા.
તાર હાર થઈને તાણી ઉતાર્યું તો કે
ને હમ
જો મારા જયવીર ને બાપ દીકરો હે ને તેડવા આવ્યા તે કારીની તે
આની તો
એ હમણાં ભેગા જા,
ક્યાં જાહે?
પાછો મળ આવે તો હાલો રે, એકલી ન મુકાય. એ લખણ જાય. કેવી ત્યારના પેટની હે જોઈ, એમ ખીલે ભાગે ગઈ.
બસ તો બે ડન.
વતું બે ડેમ
એ અર્જુન, તું તો છે કે
અત્યારે નવરાવી નકર કઈ ને બધા રોગા. હજી હાલે ને હરખી ઓલી કરીએ.
ભાઈ કઈ તું હલતો ને
તું ન હલતો, ઈ નહીં હલે.
બાટ બટા બાટ. હમ હમ
બહુ લગામ ખેંચમાં
હમ
હેઠો બે જા, પેલા અર્જુન મામો આવે.
બધે મામા સાઉન્ડ
ક્યાં જાવું? વાહ,
વાહ અહવાર વાહ,
કઈ હાલ હાલ બાટ.
માણસ ઘોડા શોખીન માણસ હે. બીતું ને પછી
જરાય નથી બીતું. હા હોજી તો કે હા હોજી ટાઈ નહીં કે કોઈ નહીં પાડવું કેમ એ મળાવલે છોકરા
મળાવલે ભાઈ,
છોતેર ચુમ્મોતેર નેવું
લગામ મોરી મૂક દે. હા
કાં બર પડે.
હા, બર તો પડે જ ને. જો સીતારામાય.
જવા દે, ઘેર જવા દે, ઉતરા કાં ઘેર જવા દે.
એને વરે ઊભું થવાનું રખે. આ ભાગવું આય આવવું ને મોડું થાય, આણી દોવાનું ટાણું થયું. હા હા, તમે આવજો એને આવો તાર.
હું તો હદ ઉપર તાણ પડે ને. તો જઈ લોકો તો નાટો મારવાથી આવે. રિયાની અમારે તાણ પડે.
નકર તો ગરમીમાં રેપ ટેપ થયું.
નડી હું વીરા.
ના ના, નહીં થાય.
હાલો આવી ગયો. જો અમારે કારીને ભાઈ ગયા હે. ઘોડી લેતો જા,
ઘોડી ઘોડી ઘોડીનું રહેવા દ્યો, ઘોડા ઘોડી બસનું લે.
એ એટલું જ જોઈએ.
વસેરું લઈ જાઉં. હાલ આવજે બેન.
દે ભાઈ. હા હા, તમે આવજો.
હા, જાગરણ માંથી આવજો.
જોઈએ છે જીવો ભગવાન નો હુકમ.
હું તો એવું ઓલા શરીર આવી આપણે બે આપણે બે આપણે
આપણ બે ઘોડી આખ્યું. હાલો આવજો, આવજે બેન, વિરમ આવજે.
હાલો આવજો. હા હા, તાર મમ્મી કીધે આવે.
હા હા હા.
જો બધા એ હગે વગે થઈ ગયા, મજા આવે કોક આવે તો. એવા મારથી દોવા ટાણું તે અમારે જાવું દોવા. ભારી મજા આવી આજ તે ઘોડી હાકી. મારી ઓઢણી લેવા આવી હતી. હે
બનાવી.
બારણા બંધ કરતા હોય દૂધ રાખવાનું બગોલી લઈ લઈએ ભાઈ. હે ઓ ખુલ્લી હતી. ગરમી એવી હે દુનિયાની. હે પંખા અસલ પારા ફીટ થઈ ગયા, અર્જુની કરી દીધા. આ તબેલો ને વાહિંદા ને બધું બાકી હે. એવી હવા આવે દુનિયાની. બેયના બોર્ડે પાહે પાહે જ થઈ ગયા, તે ત્યાંથી ત્યાંથી સીધા ચાલુ કરવાના જ રહીએ. હવે ને આપણે સાંભળવામાં થોડોક તકલીફ પડી હે તમને કે કે એટલે અવાજ આવે ને બહારનો, એ વાકોન લાઈનમાં નાખવાના હે.
તો એવા મી હે ને દોવા માંડ્યું, વાહિંદા કર્યું, તબેલો ધોયું, નિરણ કર્યું, હજી બધું કામ ટોટલી બાકી છે. પછી કોક આવે તો ઘડીક વાર નિરાશ કરે જઈએ. તે એ બધું કામ કર્યું અને આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.